મારું નામ ઠાકોર નાથુજી અનારજી. હું છેલ્લા 3 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એટલે મને પહેલાં તો રાસાયણિક સીધા ચીલા ચાલુ ખેતી કરતો હતો, એમાં મળતું પણ એમ કે જમીન જેમ જેમ દાડે દાડે બગડતી જતી હતી. એટલે મને આત્માનો સંપર્ક થવાથી આત્માવાળાને સાહેબોને મને સમજાવ્યું કે આપણે હવે ઝેરમુક્ત ખેતી કરવી છે, તમે બધું હાર્યું એ કરો. એટલે એમને થ્રુ મને બધા આયામોની નોલેજ મળ્યું ત્યાંથી. એટલે હું જીવામૃત, ઘન જીવામૃત, 10 પ્રાણી અર્ક આવા બધા આયામો બનાવી અને હું પ્રાકૃતિક ખેતી કરવા મળ્યો. એટલે મને સારામાં સારો એમાં નોલેજ આવ્યું કે ના કરાય તો હારી જ જીવામૃતની જ વાપરીને ખેતી કરાય, જેમ કે ઓમાં ઝેર વગરની ખેતી સારી. એટલે માણસનું સ્વાસ્થ્ય સારું રહે, આવતી પેઢીને આપણે સારો ખોરાક આપી શકીએ, આપણી જમીન ના બગડે. અને મારી જમીન ના બગડે એ માટે કરીને તો હું મારી તો મારી પણ બીજા લોકોને ભલામણ કરું છું કે હવે રાસાયણિક નહીં વાપરવાનું એટલે નહીં જ વાપરવાનું, અને મારી જમીનમાં તો નહીં જ વાપરું કદી. એ રીતની ખેતી કરવાની મને સારામાં સારો નફો મળે છે. આ એક વીઘાની અંદર કરું છું, એમાં ઘાસચારો વાવું છું, તે છતાં મને લાખ રૂપિયાથી 1.25 લાખની મને ચોખ્ખી આવક રહેશે. મારો ખર્ચો ઝીરો બજેટ ખેતી હા કહેવાય રહી ખર્ચો, કેમ કે આમાં ગોળ ને બેસન જોવે, બીજું તો મારે લાવવાનું છે નહીં, એટલે કોઈ ખર્ચો થતો નહીં અને સારામાં સારી ખેતી થાય છે. હું બીજા ખેડૂતોને પણ એમ કહું છું કે હવે આ ઝેરમુક્ત ખેતી કરો અને આપણે ખાઈએ ને આપણા બાળકો ખાઈ અને બીજાને પણ સારો ખોરાક આપણે ખવડાવીએ છીએ.
શું નામ આપનું?
મારું નામ નાથુજી અનારજી.